હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયો દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ, બરાબર. થંબનેલ મિત્રો અમે દેખી લીધો છે, તેમાં આપણે લખેલું છે કે ભૂતનો કોઈ દિવસ તમને મિત્રો અનુભવ થયેલો છે? ખરેખર મિત્રો પૃથ્વી પર ભૂત છે? તો આવા ઘણા બધા મિત્રો તમને પ્રશ્નો થતા હશે, બરાબર છે. ઘણા લોકો હશે કે જેની ઉંમર નાની છે એ પણ વિડીયો દેખતા હશે, બરાબર છે. તો એ લોકોને ખ્યાલ નહીં હોય કે ભૂત છે કે નહીં. ઘણા લોકોની ઉંમર મોટી છે, ઘણા લોકોને કડવા મીઠા અનુભવ થયા છે, એ લોકોને ખ્યાલ છે કે ભૂત છે કે નહીં, બરાબર છે. તો મિત્રો મારી સાથે જે શું ઘટનાઓ ઘટેલી છે તેના વિશેની મિત્રો આપણે વાત આ વિડીયોમાં કરવાની, બરાબર. કેમ કે આપણે બીજા લોકો ઉપર શું તેનું થયું છે તેની વાત કરવાનો કોઈ મતલબ છે નહીં. મારી પર જે એક્સપેરિમેન્ટ મેં જે કરેલા છે અને મને ખરેખર અનુભવ થયો છે કે નહીં તેની વાત આ જ વિડીયોમાં કરવાની છે. એટલે વાત કરતાં પહેલાં જે વ્યક્તિઓ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વિડીયોને તમે લાઇક કરતા રહેજો અને ખાસ કરીને મિત્રો વોટ્સઅપ, ફેસબુકની તમામ જગ્યાએ આપણા વિડીયોનું લિંકને મિત્રો શેર કરતા રહેજો, બરાબર. તો મિત્રો ભૂત વિશેની વાતમાં એવું છે કે પૂરા વિશ્વની અંદર ઘણા બધા દેશો છે અલગ અલગ, બરાબર છે. અને અત્યારના મિત્રો નેટનો જમાનો છે, ત્યાં તમે સર્ચ કરીને ગૂગલ ઉપર કે કોઈ પણ જગ્યાએ તમે એના વિશેની માહિતી મેળવી શકો છો, બરાબર છે. ઘણા એવા દેશો છે, અત્યારે કોઈ પણ એવો દેશ નથી કે જે ભૂતને નથી માનતો, બરાબર. ભૂતને દરેક દેશો માને છે, પણ અત્યારે લોકો પાસે મિત્રો છે ને અધૂરું જ્ઞાન હોવાને કારણે, એટલે કે પુસ્તકીય જ્ઞાન છે અને સાથે સાથે મિત્રો અધૂરું જ્ઞાન છે, બરાબર છે. પરફેક્ટ જ્ઞાન ન હોવાને કારણે મિત્રો અમુક લોકો ડાયરેક્ટ વાત કરતા હોય છે કે વાસ્તવિક રીતે ભૂત હોતું નથી, બરાબર. પણ મિત્રો ભૂતના બે પ્રકારની વાત કરશું જે મારી સાથે અનુભવ થયેલા છે તે, બરાબર છે. તો મિત્રો ભૂત છે ને એનો 99% મિત્રો દર્શન થતા નથી, 99.99%, બરાબર છે. અમુક વખતે જ તમે ભૂતને દેખી શકો, બરાબર છે. પછી ભૂતને દેખવા માટે મિત્રો છે ને એની માટે તમારે એક્સપેરિમેન્ટ ઘણા કરવા પડે, બરાબર. તો જ મિત્રો તમને, અથવા તો એવો સમય આવે તો જ તમે ભૂતને દેખી શકો, બરાબર. ભૂતને મિત્રો તમે કોઈ પણ દિવસ દેખી નથી શકતા, બરાબર છે. ભૂતનો અનુભવ તમને થઈ શકે છે, બરાબર. હવે લોકો ઘણા બધા એવું કહેતા છે કે ભૂત છે એ મિત્રો કઈ જગ્યાએ હોઈ શકે? તો ભૂતનું પરફેક્ટ મિત્રો છે ને કોઈ લોકેશન હોતું નથી, બરાબર છે. કેમ કે એનું કારણ છે કે તમે જ્યોતિષ શાસ્ત્રની અંદર અભ્યાસ કરતા હો તો તમને ખ્યાલ હશે કે ભૂત એક આખી જોણી છે, બરાબર છે. જેમ કે આપણે મનુષ્ય અવતાર છે એવી રીતે ભૂતની પણ આખી સિસ્ટમ છે, બરાબર છે. અને ભૂતની સિસ્ટમ ધારો કે આપણે 24 કલાકનો દિવસ ગણી શકાય, રાત અને દિવસ બંનેને ભેળા કરીને 24 કલાકનો દિવસ ગણવામાં આવે છે. એની અંદર મિત્રો છે ને ભૂતો માટે સ્પેશિયલ સમય આપેલો છે કે ક્યારે ભૂત છે એ એક્ટિવ હોય છે, બરાબર છે. પણ ભૂતમાં મિત્રો એવું છે કે આપણે 99.99% તમને એનો અનુભવ થઈ શકે. અનુભવ એટલે કેવી રીતે કે ભૂતના દર્શન ન થઈ શકે. આપણે દેશી ભાષામાં કહેવામાં આવે ને મિત્રો ચડતર થઈ કે ચડતર. ઘણી વખત આપણે નથી કહેતા કે ભાઈ ફલાણી જગ્યાએ અમે નીકળ્યા હતા, તમને ભૂત હોય એવો આભાસ થયો, એ આભાસ તમને 100% થઈ શકે, બરાબર.
હવે વાત મિત્રો તમને એ કરો કે ભૂતનો આભાસ કેવી રીતે થઈ શકે છે, બરાબર છે? તો મિત્રો એવું છે કે ધારો કે તમે કોઈ એવી જગ્યાએ ગયેલા છો, એકલા છો અથવા તમારી સાથે કોઈ પણ વ્યક્તિ છે, બરાબર? રાત્રિનો એવો અમુક મિત્રો સમય હોય અને સમયની અંદર મિત્રો એને પણ સમય હોય છે, એવું નથી હોતું કે એના સ્પેશિયલ કોઈ સમય હોય. સમયનું કોઈ મિત્રો નક્કી ન હોય, ગમે ત્યારે તમે એવી જગ્યાએ ગયેલા છો અને ભૂતનો પણ મિત્રો સમય હોય તો મિત્રો તમને 100% ચડતર કરે છે અને ચડતરની અંદર મિત્રો છે ને તમે એનો અનુભવ કરી શકો, તમે એના દર્શન ના કરી શકો, બરાબર છે? મારી સાથે ઘણી વખત મિત્રો થયેલા છે. ફર્સ્ટ વખત મારો અનુભવ એક હોસ્પિટલમાં થયેલો હતો, બરાબર? એક હોસ્પિટલ હતો, રાતના 1:30 વાગ્યા પછી મિત્રો મને એક અનુભવ થયેલો હતો. એની સાથે મને રોડ ઉપર 5-6 વખત અનુભવ થયેલો. હવે ભૂતનો અનુભવ કરવો હોય ને તો મિત્રો તમારે એની અંદર રાત્રિ હોવી પરફેક્ટ જરૂરી છે, બરાબર છે? દિવસ કરતાં રાત્રે, કેમ કે આ બુરી શક્તિઓ છે ને એ મિત્રો રાત્રે એક્ટિવ હોય છે, દિવસે નથી એટલી હોતી, બરાબર છે? અને દિવસે મને કોઈ દિવસે અનુભવ થયો પણ નથી. રાત્રે મિત્રો થયેલો અને રોડ ઉપર 5-6 વખત થયેલો. હવે ઘણા બધા લોકો એમ કહેતા હશે કે તમે ડરતા હશો એટલે થયો છે, પણ મિત્રો ડરતા હોત તો આપણે અનુભવ ના કરી શકત. કેમ કે કોઈ પણ વસ્તુનો મિત્રો અનુભવ થતો હોય ને ત્યારે મિત્રો આપણને બધો ખ્યાલ આવી જાય કે આ કેમ આવી રીતે થઈ રહ્યું છે, આ અત્યારે આપણે જે જગ્યાએ પસાર થઈ રહ્યા એને વાસ્તવિક રીતે આવું ન હોવું જોઈએ. તો આ મિત્રો ઘણી વખત અમે ગણો એક એવી જગ્યા હતી, અમે ત્યાંથી મિત્રો પસાર થયા હતા, તો ત્યાં અમે દીવો દેખેલો, દીવો, બરાબર? અમને ખબર નથી કે આ ગામની અંદર આ શમશાનવાળી જગ્યા છે કે અહીંયા મિત્રો, તો દીવા પણ અમે એક વખત દેખેલો, બરાબર છે? પછી એની બી તપાસ કરેલી કે ભાઈ આ ગામડાની અંદર ખરેખર હું એક આવું થાય છે કે નહીં, તો ઘણા લોકોએ કીધેલું કે ભાઈ અમે જોઈ લો છે એમ. હવે મિત્રો તમને એવું થતું હશે કે આ દીવો એક વાત કરવાથી તમને એવું લાગે કે ખરેખર આ તો કોઈ મૂકેલો હોય આવું પણ હોઈ શકે, પણ મિત્રો આ તો અમને અનુભવ થયાની વાત છે, બીજા લોકોને કોઈ અલગ રીતે પણ અનુભવ થયેલો હોય, બરાબર છે? એક વખત મિત્રો અમારી સાથે એવું પણ થયેલું, તો રાત્રે મિત્રો અમે લગ્નમાં ગયેલા અને લગ્નમાં ગયા પછી મિત્રો એક ભાઈને મીઠાઈની જરૂર પડેલી કે શુદ્ધ ઘીની મીઠાઈની જરૂર છે, માત્ર 2 કિલો લેતા હો તમે, બરાબર છે? તો બે વ્યક્તિ દ્વારા બાઇક લઈને રાત્રે ગયેલા અને રાત્રે લઈને આવ્યા પછી રાત્રે સમય થઈ ગયો છે, 12 વાગી ગયા છે, કેમ કે જે જગ્યાએ લેવા જવાનું હતું ત્યાંથી મિત્રો 15 કિલોમીટર દૂર પડતું હતું, એટલે અહીંથી જવું, ગયા પછી ત્યાં સમય પસાર થાય, સમય પસાર કર્યા પછી પાછા રિટર્ન આવ્યા ત્યારે એક જગ્યા મિત્રો એવી આવી કે 2 કિલોમીટરની વિસ્તાર એવો આવે કે સુમસાન વિસ્તાર હતો, ત્યાં કોઈ રહેણાંક લોકો નહોતા, બરાબર? અને અમારી પાસે બાઇક હતો, અમે બે વ્યક્તિઓ હતા અને મીઠાઈ લઈને આવતા હતા ત્યારે એક મહિલા રાતના ગણો 12, 12:30નો સમય છે અને રોડ સિંગલ પટ્ટી રોડ હતો અને વચ્ચોવચ્ચ જતી હતી. ઘણા હોર્ન મારવા છતાં મિત્રો એની સાઈડ ન આપી, બરાબર છે. તો એ બાઇક ચલાવતો હતો, એ ભાઈને અમે કેટલું કીધું કે ભાઈ તમે એક કામ કરો, બાઇક હાથ ધીમું કરી નાખો, એટલે આપણને ખ્યાલ આવે કે વાસ્તવિક શું છે. ત્યારે મિત્રો એક મહિલા હતી, પછી અમે એનામાં એટલો કોઈ ધ્યાન આપ્યું નહીં, અમે નજીકથી બાઇક લઈને નીકળી ગયા હતા. પણ કહેવાનો મતલબ એ કે અમે જ્યારે ઘરે જઈને ચેક કરીને ત્યારે વસ્તુ જે અમારી પાસે હતી એ વસ્તુ હતી મિત્રો ફેલ થઈ ગયેલી હતી. હવે ઘણા કહેતા છે કે ફેલ કેવી રીતે થાય, તો ચોખ્ખા ઘીની કોઈ પણ મિષ્ટાન તમે લઈને જતા હો અને જો ભૂતનું ચડતર થયેલું હોય ને તો તેની અંદર ઘી બિલકુલ નીકળી જતું હોય છે અને સાથે મિત્રો શું છે કે જે મીઠાઈ હોય છે એ ફેલ થઈ જાય. તમે મીઠાઈનો ધારો કે ખાવામાં તમે ઉપયોગ કરતા હો તો બિલકુલ એમાં સ્વાદ ના આવે, ઇન્ટરેસ્ટ ના આવે, બિલકુલ રસ ન રહે તમને એની અંદર. એટલે તમને ખ્યાલ આવી જાય કે આ મીઠાઈની અંદર ચડતર થયેલું એટલે કે એની એ ભોગ લઈ લીધો, ખબર, મીઠાઈનો એની એ ભોગ લઈ લીધો છે. અને પછી અમે ત્યાંના લોકોને પૂછ્યું કે ભાઈ આ વિસ્તારમાં તમે પસાર રાત્રે થયા હતા, કિલોમીટર 1.5 કિલોમીટરની રેન્જ હતી, તો આ વિસ્તારની અંદર કોઈ રહેણાંક છે? તો કે એ વિસ્તાર રણ વિસ્તાર છે, રણ વિસ્તારમાં કોઈ રહેણાંક એટલે કે લોકો રહેતા નથી. અને વાત રહી કે રાતે 12:30 વાગ્યા પછી કોઈ પણ મહિલાની અવર જવર ન હોય, તો આ કેમ થયું? તો આ મિત્રો એક અમને અનુભવ થયેલો, અમને ત્યારે ખબર પડી ગઈ હતી કે આ બધે થઈ રહ્યું છે એ મારી સાથે એ બુરી શક્તિઓ દ્વારા થઈ રહ્યું છે. પણ અમે એ વસ્તુની થોડી ચોકસાઈ કરી, બીજા લોકોને પૂછ્યું કે આવી રીતે ઘટના અમારી સાથે ઘટી હતી. એટલે કહેવાનો મતલબ આવી રીતે હવે 4-5 જગ્યાએ મને અનુભવ થયેલા છે, બરાબર છે. પણ એ દર્શન માનો કે અનુભવ માનો એ એક વિચારવા જેવી વાત છે. અને બીજી વાત મિત્રો એ તમને કરું કે ઘણા લોકો આ વિડીયો જોશે ને એટલે ઘણા લોકો કમેન્ટ કરશે કે આ અંધશ્રદ્ધાનો વિષય છે, અંધશ્રદ્ધા ન ફેલાવવી જોઈએ, આ હું કહીશ. હવે આપણે વાત કરશે ટેકનોલોજીની, બરાબર છે. તો ઘણી જગ્યાએ આપણને પ્રાથમિક શાળામાં કે બીજી કોઈ જગ્યાએ શાળામાં ભણ્યા તો તમને એક જ વસ્તુ ભણાવી કે ભૂત હોતા નથી દુનિયામાં, બરાબર છે. આ હું બધા કહેતા હોય છે. અને બીજું લોકો ભણાવતા હોય તો એ કહેતા દેવ નથી હોતા, બરાબર છે. ભૂત ને દેવ ને આ બધા લોકો કટાક્ષ કરતા હોય છે પુસ્તકીય જ્ઞાનવાળા, બરાબર છે. પણ આપણે હું તમને એક સાદી સિમ્પલ વાત કરું કે અત્યારે ટેકનોલોજીની અંદર ચાઇના એક જ એવો દેશ છે કે ટેકનોલોજીની અંદર હાઈફાઈ છે, અને એક જાપાન, બરાબર. દુનિયાના બે દેશોની અંદર પાસે એટલી ખતરનાક ટેકનોલોજી છે કે કોઈપણ વસ્તુને ટેકનોલોજીની પહેલી માર્કેટ આવતી હોય ને તો જાપાન અને ચીનની અંદર, બરાબર છે. તો ચીનની અંદર મિત્રો એક એવો વિસ્તાર છે, બરાબર છે. એ વિસ્તારને મિત્રો આ જે આપણે જે કરીએ છીએ ને Black misic કરતા હોય અથવા તો જે ભૂતોને લગતું કાર્ય જે કરતા હોય એના માટે ઘોષિત કરેલો વિસ્તાર છે ચાઇનાની અંદર. એ ચાઇનાની અંદર એ જે વિસ્તાર છે ત્યાં બધા પ્રકારનો કાર્યો કરે છે, બરાબર. આ ભૂતના બીજા બધા જે કોઈને કે મને બુરી આત્માનો લાગી ગઈ છે તેને કેવી રીતે કાઢવી, શું કરવું, તે ચાઇનાની અંદર પણ મિત્રો અને ગવર્મેન્ટે પણ એમને છૂટ આપેલી છે કે તમે કરી શકો છો, બરાબર. અને વાત કરશું જાપાનની અંદર, તો જાપાન મિત્રો છે ને ટેકનોલોજીની અંદર એટલો બધો આગળ છે કે બીજા દેશો કરતાં ખૂબ જ આગળ છે. તો હવે જાપાન દેશની અંદર તમે સર્ચ કરીને તમે જોશો, તમને ખ્યાલ આવશે કે જાપાનની અંદર મિત્રો ભૂતોની એવી એવી કહાનીઓ બહાર આવી છે કે તમને ખરેખર એમ લાગે કે આવું વાસ્તવિક રીતે હોતું છે. જાપાનની અંદર જે જગ્યાએ ભૂત વિશેની કોઈ પણ વસ્તુ બહાર આવે તો તેની તપાસ મિત્રો કરવામાં આવે ગવર્મેન્ટ થ્રુ, અને તપાસ કર્યા પછી એ વસ્તુને ઘોષિત કરી દેવામાં આવે કે ભાઈ આ ઇલાકો છે ત્યાં કોઈએ જવું નહીં, અને એ ઇલાકાની આજુબાજુના લોકો જે ઘર હોય અહીંયા પણ લોકો રહેતા નથી, બરાબર. એટલે કહેવાનો મતલબ શું કે આજુબાજુના તમામ વિસ્તારો ખંડર થઈ જતા હોય છે. તમે જાપાનની અંદર આપણો એક રાજસ્થાનનો ભાઈ છે, જાપાનની અંદર રહે છે, એ વ્યક્તિએ એક એક્સપેરિમેન્ટ કરેલું. એ વ્યક્તિએ વાત ઘણી વખત કરેલી કે ભાઈ આવી રીતે ત્યાં આમ બધું છે ને આવી રીતે કરોડો રૂપિયાના મકાનો ખાલી પડેલા હોય, પણ તેને પણ એક એક્સપેરિમેન્ટ કરેલું. કેમ કે જાપાનની અંદર જે મિત્રો હોય છે ને આપણે શમશાન ગૃહ, શમશાન ગૃહની અંદર એ વ્યક્તિએ એક્સપેરિમેન્ટ કર્યું કે ભાઈ આપણે શમશાન ગૃહની અંદર રાત્રે સ્વામી સાંજે જવું અને આપણે ચેક કરવું, આપણે જેટલા સમય આપણને લાગે કે કલાક બે કલાક પૂરતું, તો કાયમ એ હતો ને કાયમ એ વ્યક્તિ કહેતો કે હું શમશાન ગૃહની અંદર જવાઉં અને જઈને હું ત્યાં સૂતો ત્યારે કે મિત્રો ઘણી વખત છાતી ઉપર દબાણ આવવું, પછી આ માથાના વાળ ઊભા થઈ જવા, આવી અલગ અલગ પ્રકૃતિ, આવો અલગ અલગ પ્રકારનો થતો, બરાબર. આ પગ છે એ બે પગ ઊંઘાઈ જવા, આવા બધા ઘણા બધા પ્રકારના પ્રોબ્લેમ થતા હતા. એટલે એ વ્યક્તિનું કહેવું એમ છે કે આમ તો કે મારું હેલ્થ રેડી હતું, બીજી જગ્યાએ આપણે આરામ કરતા હોઈએ તો આવું મિત્રો થતું નથી, પણ આવી જગ્યાએ જ્યારે જઈએ તો એ એના 10 દિવસ હું એક્સપેરિમેન્ટ કરેલું, ત્યાં જાઉં, છાતી પર દબાણ આવવું અને માથાના ભાગ ઉપર ભાર આવવું, આ બધાને લક્ષણો બતાવેલા, બરાબર. વિડીયોની અંદર એને માહિતી આપેલી કે ભાઈ અમારી સાથે પણ આવું થયેલું છે. પણ કહેવાનો મતલબ મિત્રો એ શું છે કે ભૂત છે ને એ નોર્મલ વસ્તુ નથી. ભલે આપણે લોકો અત્યારે અધૂરું જ્ઞાન લઈએ ને ઓછા કે અધૂરું જ્ઞાન કોને કે કાં તો પૂરો વ્યક્તિ ભણેલો હોય તો તેને ખ્યાલ હોય, અથવા બિલકુલ ભણેલો ન હોય તો એ વાતને સમજી શકે. પણ અધૂરું જ્ઞાનમાં મિત્રો શું છે કે તમારે પરફેક્ટ વાતની કોઈ ખ્યાલ કે સમજણ ના આવી શકે, બરાબર. એટલે આની અંદર મિત્રો શું છે કે ભૂત છે ને એનો 99% તમને અનુભવ થઈ શકે, બરાબર છે. અને ભૂત વિશેની વાતો કરવામાં આવે તો મિત્રો ભૂત વિશેની એક તો મેં મારું એક્સપેરિમેન્ટ મેં કરેલું હોય એની વાત કરું કે ઘણા બધા લોકો કહેતા કે ભૂતનું સ્પેશિયલ ચોક્કસ સ્થળ હોય, હોતું નથી. ભૂત છે ને એ બુરી આત્મા છે અને ભૂતોના મિત્રો અલગ અલગ પ્રકાર હોય છે, એક પ્રકારના ભૂત નથી હોતા, બરાબર છે. જેમ કે આપણે લોકો થઈએ તો એમાં અલગ અલગ પ્રકાર નથી હોતા, જ્ઞાતિ, સમાજ, ધર્મ, એવી રીતે ભૂતોમાં પણ એવી રીતે હોય છે. કેમ તો કે એનું કારણ તમને હું સમજાવું કે ધારો કે નોર્મલ ભૂત હોય છે ને એ લોકોને પરેશાન નથી કરતા, બરાબર છે. પણ અમુક ખતરનાક ભૂત હોય છે એ મિત્રો લોકોને ખૂબ હેરાન કરતા હોય છે. હવે બુરી આત્માની આપણે ખ્યાલ કેવી રીતે લાવવો કે આપણે ઘરે બુરી આત્મા હોય કે નહીં? તો મિત્રો દેખો, ઘરે બુરી આત્મા હોય એનો પહેલો ખ્યાલ તો મિત્રો એ આવે કે આપણે દિવસે ખુલ્લી આંખે મિત્રો કોઈ પણ ધાર્મિક વસ્તુનું મિત્રો નિરીક્ષણ કરતા હો કે કોઈ વાંચતા હો કે કોઈ પણ પ્રકારનું કાર્ય કરતા હો, સૂતા હો અને આપણને એવો આભાસ થાય કે આપણી આજુબાજુ કોઈ વ્યક્તિ ફરી રહ્યું છે, અને જ્યારે મિત્રો આપણે દેખીએ ત્યારે એ વસ્તુ હોતી નથી, ત્યારે મિત્રો સમજવું કે તમારી પાસે કોઈ એવી બુરી શક્તિ છે, એનો પ્રભાવ પડી રહ્યો છે, બરાબર છે. પછી મિત્રો ઘણી વખત લાઇટના ઝબકારા થવા, લાઇટ 99% અમુક લોકોને ન થતા હોય, અમુક લોકોને થતા હોય. લાઇટની કમ્પ્લીટ સ્વિચો બધું ચાલુ હોય તો અમુક વખત લાઇટો બંધ થઈ જવી, પછી આપણે એનો 5-10 મિનિટ પછી ઓટોમેટિક લાઇટ ચાલુ થઈ જાય. આવા પણ પ્રશ્નો મિત્રો થઈ શકે છે, બરાબર. એ ઘણી બુરી શક્તિનો પ્રભાવ હોય તો એક વ્યક્તિ એક બુરી શક્તિથી ન થઈ શકે, ઘણી બધી. અને એના સિવાયનો મિત્રો એ છે કે ધારો કે તમે અમુક સમયે સૂતા હોય તો મિત્રો છાતી પર દબાણ આવવું, બરાબર. આ માથાના વાળ છે એકદમ ઊભા થઈ જવા, આવું ઘણા બધા પ્રકારના મિત્રો થતા હોય. ઘણા લોકો કહેતા હોય કે આ ડરતા હશે એના કારણે આવું બધું થતું હોય, પણ ડરવાના કારણે મિત્રો ન થાય, કેમ કે બુરી શક્તિઓ છે એનો મિત્રો 24 કલાકની અંદર સમય કેટલો છે? આમ તો એ રાત્રિ દરમિયાન મિત્રો એક્ટિવ હોય છે, પણ એ વધારે એક્ટિવ ક્યારે બની શકે? તો કે રાત્રે 12 વાગ્યાથી કરીને રાત્રિના 3 વાગ્યા સુધી આ બુરી શક્તિઓ છે એની મિત્રો ઘણી પ્રભાવિત થઈ શકે છે, બરાબર. ઘણી વખત તમારે જોઈ લેવાનું કે રાત્રિનો 12 વાગશે અને 12થી 3નો સમયગાળો છે, તે દરમિયાન મિત્રો તમે ખેતરમાં હો અથવા ગમે એ જગ્યાએ હશો ત્યારે તમને ખુદને અનુભવ થઈ જશે કે ત્યારે તમને એવું અનુભવ થશે કે ખરેખર તમે ડર નહીં લાગતો હોય તો તમને ડર લાગી શકશે, બરાબર. અને 4 વાગ્યાથી પછીનો સમય મિત્રો લાગે છે ને એ દેવો માટેનો લાગે છે. પછી સવાર સવાર એટલે કે 7 વાગ્યા 6-7 વાગ્યા સુધી પછી કોઈ પ્રોબ્લેમ હોતા નથી. પણ આ 24 કલાકનો આ સમય છે મેન, બરાબર. એ 12 વાગ્યાથી રાતના 3 વાગ્યા સુધી કોઈ પણ કહેતા હોય કે આ જગ્યા પવિત્ર છે ત્યાં બુરી શક્તિ ન હોય. બુરી શક્તિ હશે મિત્રો એ બ્રહ્માંડમાં હોય છે, બરાબર. અને બ્રહ્માંડમાં જ્યારે આ બુરી શક્તિ હોય ત્યારે એનો પ્રભાવ તમારે ચેક કરવો ને તો 3 વાગ્યાથી રાતના 12 વાગ્યાથી કરી અને સવારના 3 વાગ્યા સુધી એનો પ્રભાવ જોવા મળે, બરાબર છે. એ તમે તમારી રીતે એક્સપેરિમેન્ટ કરશો તો તમને ખ્યાલ આવશે, બરાબર. તો તમે હોમી હોતે ગોદડા ઉડી અને ઊંઘાઈ ગયા તો કોઈ એનો અનુભવ થશે નહીં, બરાબર છે. અનુભવ કરવા માટે એકલા રહેવું જરૂરી છે. રાત્રિ દરમિયાન મિત્રો છે ને તમારે આ વસ્તુનું નિરીક્ષણ કરવું હોય તો તમે ખેતરમાં કરી શકો અથવા કોઈ જગ્યાએ ગયેલા હો એકલા, કોઈ પણ જગ્યાએ તમે હોસ્પિટલમાં ધારો કે ગયેલા હો તો તમે એક્સપેરિમેન્ટ કરી શકો. ઘણી મોટી મોટી નામાંકિત હોસ્પિટલોની અંદર પણ મિત્રો આ બુરી શક્તિઓ હોય છે, એવું ન માનો કે ન હોય. પછી ઘણા બધા લોકોને બુરી શક્તિઓનું પ્રમાણ વધી જાય ને તો મિત્રો શું થઈ શકે ઘરે? તો બુરી શક્તિનું પ્રમાણ ઘરે વધવાથી એક તો મિત્રો છે ને કાશ કરી વધી જાય, બરાબર છે. ઘણા બધા લોકોને નોર્મલ વાતની અંદર ઝઘડા થઈ જતા હોય, બરાબર. તો આ બુરી શક્તિનો બરાબરનો ખરાબ અનુભવ હોય, બરાબર છે. એનો એટલો પ્રભાવ પડી ગયો હોય કે તમને ખૂબ જ ઝઘડા કરાવતી હોય. બીજું મિત્રો એ છે કે તમારી પાસે કોઈ પણ પ્રકારની લક્ષ્મી એટલે કે પૈસા છે, આપણે લક્ષ્મીને પૈસાને લક્ષ્મી માનીએ, બરાબર. તો લક્ષ્મી ન ટકવી, બરાબર છે. ધારો કે આપણે 2000 રૂપિયા કમાઈને લયા હોય તો 5000 રૂપિયાનું નુકસાન તાત્કાલિક આવી જતું હોય છે, બરાબર છે. પછી પશુપાલનની અંદર તમે પશુપાલન કરતા હોય તો તેની અંદર અચાનક પશુનું મૃત્યુ થઈ જવું, કૂતરાનું મૃત્યુ થઈ જવું, બિલાડીનું મૃત્યુ થઈ જવું, આ પણ મિત્રો છે ને એ બુરી શક્તિનો બધા પ્રતીકો છે, બરાબર છે. ઘણા લોકોને એવું નોર્મલ લાગતું છે કે આ તો બધી વાતો હોય તો જે વ્યક્તિએ જન્મ લીધો એનું મૃત્યુ નિશ્ચિત હોય એવું બધા, પણ આ મિત્રો છે ને ખૂબ ખરાબ વસ્તુ છે. કેમ કે કૂતરું અથવા બિલાડીનું મૃત્યુ થાય તો મિત્રો ત્યાં બુરી શક્તિનો પ્રભાવ વધારે હોય, એટલું યાદ રાખવાનું. ઘણી જગ્યાએ મિત્રો એક બુરી શક્તિનો વધુ વધુ ખતરનાકમાં ખતરનાક જો એનો પ્રભાવ પડેલો હોય તો મિત્રો તમારે ત્યાં વીજળી પણ પડી શકે છે, બરાબર છે. હવે આ વીજળીવાળું મિત્રો તમને એમ લાગતું છે કે નોર્મલ જ્યારે વરસાદ વરસતો હોય અને જો મિત્રો તે જગ્યાએ કોઈ પણ જગ્યાએ વીજળી પડતી હોય તો સમજી લેવાનું કે એ જગ્યાએ બુરી શક્તિનો વધારેમાં વધારે એનો પ્રભાવ હોય તો જ મિત્રો વીજળી પડે. કેમ કે શાસ્ત્રોની અંદર વીજળી છે ને એ નોર્મલ વસ્તુ નથી. અત્યારે ટેકનોલોજીનો જમાનો એટલે આપણે એમ કહીએ કે બે વાદળો અથડાય અને વીજળી બને ને વીજળી પડે ને એ આપણે અત્યારે નોર્મલ રીતે કહીએ છીએ, પણ શાસ્ત્રોની દ્રષ્ટિએ મિત્રો છે ને વીજળીને એવી રીતે મિત્રો સમજાવવામાં આવી છે કે વીજળી હંમેશા 99% બુરી શક્તિમાંથી જ પડે, બરાબર છે. સારી વસ્તુમાંથી વીજળી કોઈ દિવસ પડે નહીં. તમારા ઘર પવિત્ર હોય તો તમારે કોઈ દાડો ચિંતા નહીં કરવાની વીજળી પડશે કે નહીં, ન પડે 99%, બરાબર. પણ જો તો આ બુરી શક્તિમાં વીજળી 99% વૃક્ષો ઉપર પડતી હોય છે, બરાબર છે. તો આપણે ઘરે એવું કોઈ ફિક્સ ન હોય કે વડલાનું ઝાડ હોય તો જ એના ઉપર ભૂતોનો વાસ હોય. દરેક ઝાડ ઉપર મિત્રો ભૂતોનો વાસ હોઈ શકે છે, બરાબર છે. ધારો કે તમારી પાસે જૂનું વર્ષો જૂનું ઝાડવું હોય અને તેના ઉપર તમે મિત્રો તમે તમારી રીતે અભ્યાસ કરવાનો, એવું નહીં વિચારવાનું કે આપણે કોઈ વ્યક્તિ કે મોની લેવાનું, તમારે તમારી રીતે કરવાનો, બરાબર. તમે અનુભવ કરશો ને તમને ખુદને ખ્યાલ હશે તમારી ઘરે કોઈ પણ પ્રકારનું જૂનામાં જૂનું ઝાડ જે ઊંચું હાઈટ ઉપર છે અને એ ઝાડ જૂનું હશે અને એના ઉપર મિત્રો 99% બુરી શક્તિનો પ્રભાવ હોય હોય ને હોય. કેમ હોય એનું કારણ કહું કે બુરી શક્તિ છે ને બ્રહ્માંડમાં હોય છે અને બ્રહ્માંડમાંથી એમને મિત્રો શું છે કે શ્રાપ મળેલો હોય, બરાબર. એને એના હિસાબથી એ છે ને એ ભટકતી હોય છે. આત્મામાં પણ ઘણા બધા પ્રકાર હોય, દિવ્ય આત્મા હોઈ શકે, બરાબર. ભટકતી આત્મા, ભટકતી આત્મા કોને કહી શકાય? તો કે પૃથ્વી ઉપર વૃક્ષો ઉપર ફરવું, કોઈને ઘર ઉપર ફરવું, કોઈને ઘરમાં રહેવું, કોઈ પણ જગ્યાએ હોસ્પિટલ છે, જાહેર જગ્યાઓ ઉપર પણ રહી શકે છે. એવું કોઈ એને પરફેક્ટ કોઈ નક્કી ન હોય કે આ જગ્યાએ ન હોય, પણ હોઈ શકે છે, પણ એના પ્રભાવ આવી રીતે હોઈ શકે, બરાબર છે. તમને આભાસ થઈ જાય કે ભાઈ તમારી આજુબાજુ કોઈ ફરતું હોય એવું તમને લાગે, એટલે ખ્યાલ આવી જાય કે આ જગ્યાએ છે, બરાબર છે. અને ઘણી વખત અમુક લોકો એટલા પણ નીડર હોય છે તો અહીંયાના લોકોને હવે નીડર લોકોને ડર ન લાગે, પણ ગમે એટલા તમે નીડર હોય છતાં તમને ડરનો અનુભવ થતો હોય. તમને કોઈ પણ વ્યક્તિને એવું હોય કે ભાઈ મને કોઈ વાતનો ડર નથી લાગતો, તો તમારા ખેતરની અંદર કોઈ પણ જગ્યાએ તમે એકલા હો તો રાતના 12 વાગ્યા પછી 12થી 3 વાગ્યાના સમયે તમે ખાટલા પર બેસી રહેવાનું અને તમે અનુભવ કરશો એટલે તમને ખુદને ખ્યાલ પડી જશે કે આ બુરી આત્મા છે કે નહીં.
બુરી આત્માના મિત્રો દર્શન થાય છે કે નથી થતા તો રોમ જાણે, કેમ કે અમારી સાથે જે એક્સપેરિમેન્ટ અમે કર્યું એમાં અમે એ દર્શન નથી કર્યા. આ એક જ ઘટના તમને ઘટાડી વાત કરી કે બાઇકની અંદર આ ઘટના ઘટી હતી. હા, એ વાસ્તવિકતાના રીતે શીખર હવે મહિલા દેતી, અમે એમની સાથે કોઈ વાત નથી કરી, પણ 99% મિત્રો ત્યાંથી અમે પસાર થયા હતા, હાફ નોર્મલ રીતે બાઇક ચલાવીની હતી. પણ કહેવાનો મતલબ મિત્રો શું છે કે બુરી આત્માઓ હોય છે એનો તમારે ખુદે અનુભવ કરવો પડે. અને જો આવડા હાઈ ટેકનોલોજી ધરાવતા દેશો હોય એ પણ જો આ વસ્તુને માનતા હોય તો કોક તો એમની સાથે ઘટનાઓ ઘટી છે ત્યારે આ બધું થયું છે. જેમ કે ત્યાં તો ગવર્મેન્ટ ખુદ એના રિપોર્ટ લઈને ગવર્મેન્ટ ખુદ તપાસ કરે, કોઈ પણ વસ્તુ હોય એ આપણા ગોડ નોર્મલ રીતે છોડી ના મેલે કોઈ પણ વસ્તુને. પછી મિત્રો આનાથી બચવા માટે શું કરવું? આના માટે મિત્રો દેખો, બુરી શક્તિનો પ્રભાવ છે ને વ્યક્તિગત હોઈ શકે અને ઘર ઉપર હોઈ શકે, બરાબર. હવે ધારો કે બુરી વ્યક્તિ, આજે બુરી આત્માનો ધારો કે વ્યક્તિગત, ધારો કે તમારા આપણા ઉપર કોઈ વ્યક્તિગત પ્રભાવ હોય તો મિત્રો એક તકલીફ એ થાય કે દિવસ દરમિયાન રાત્રિ દરમિયાન 24 કલાક તમને આળસ બહુ થાય. આ પહેલું એનું લક્ષણ હોય. જો તમને દિવસે કે રાત્રે મિત્રો ઊંઘ વધુ આવતી હોય તો સમજી લેવાનું કે તમારા ઉપર બુરી શક્તિનો પ્રભાવ પડેલો છે. આંખોમાંથી આંસુ ન આવતા હોય તો એ વ્યક્તિને આંખોમાંથી આંસુ પણ આવતા હોય. ઘણી વખત તમે જે વ્યક્તિને બુરી શક્તિનો અનુભવ ઓલો થયો હોય ને તેને વધારે પ્રભાવ થઈ ગયો હોય ને એ વ્યક્તિને 99% એની આંખોમાંથી મિત્રો છે ને આંસુ આવતા હોય છે. આંસુ એટલે એને એવું જ લાગતું હોય કે મારા આંખોમાંથી ઓટોમેટિક પાણી ચાલુ જ રહેતું હોય, બરાબર છે. એક આવો આભાસ થાય. બીજું મિત્રો એને બગાસો ઉપર બગાસો આવતા હોય છે. પછી એને 99% મિત્રો છે ને તડકાની અંદર કામ કરવું ગમે નહીં બિલકુલ. તડકાની અંદર એ વ્યક્તિ કામ કરવા જાય ને એટલે એના માથાનો દુખાવો વધી જતો હોય છે, બરાબર. અને ભૂત કે બુરી શક્તિ હોય એનો પ્રભાવ હંમેશા આપણા શરીરને મગજને જ કંટ્રોલ કરે, બીજા કોઈ શરીરના કોઈ અવયવની કંટ્રોલ નથી કરતો, બરાબર. આ વાતનો હંમેશા ખ્યાલ રાખવો, બરાબર. કેમ કે એ મગજ સિવાય કોઈને કંટ્રોલ કરતો એટલે તમારા માથાનો દુખાવો 24 કલાક ચાલુ રહે. પછી ધારો કે તમે ડૉક્ટર પાસે જઈને તમે એના રિપોર્ટ કરાવો એટલે ડૉક્ટર તમને કહેશે કે માઇગ્રેન છે, એટલે તમને કહેશે કે ગોળી આલો. ગોળીઓ માઇગ્રેનમાં તમને 99% નશાની ગોળીઓ આપશે, એટલે એ ગોળી લેશો ને એટલે તમે આખો દિવસ સૂતા રહેશો, બાકી કોઈ કામકાજ કરી શકશો નહીં, બરાબર. તો મિત્રો એક આ થાય, હાથ પગ સૂઈ જવા, બરાબર, એક પણ આ પણ એનો પ્રભાવ છે. અને એથી ખતરનાક પ્રભાવ શું છે કે તમે ધારો કે સૂતા હો ખુલ્લી આંખે, આપણે બંને આંખે હુવાની જરૂર નથી, ખુલ્લી આંખે તમે સૂતા હો, ધારો કે તમે મોબાઈલ દેખી રહ્યા છો, બરાબર છે, તો તમને આજુબાજુ એવો આભાસ થતો કે આપણે આજુબાજુ કોઈક ફરી રહ્યું છે, અથવા તમે બુક વાંચી રહ્યા છો તમને એવો આભાસ થાય કે આપણે આજુબાજુ કોઈક ફરી રહ્યું છે, અથવા તમે કોઈ પણ વસ્તુ એક ધારી નજરે કોઈ કરી રહ્યા છો અને તમને એવો આભાસ થતો કે મારી આજુબાજુ કોઈ ફરી રહ્યું છે, તમે જોવો ત્યારે મિત્રો એમાં કોઈ હોતું નથી. રાત્રે મિત્રો આપણે એવું થાય કે આપણી આજુબાજુ કોઈ ફરી રહ્યું, રાત્રે પણ આવું થતું હોય તો પણ મિત્રો વ્યક્તિગત પણ થઈ શકે અથવા આખા ઘરની અંદર તમામ વ્યક્તિ પર પ્રભાવ પણ હોઈ શકે. અને એનાથી પ્રભાવથી આપણે વિડીયોમાં તમે કમેન્ટ બમેન્ટ કરો તો હું આગળ એની બધી માહિતી આપશું કે એના બચવા માટે આપણે શું કરી શકાય.
બરાબર? અમુક વસ્તુઓ છે ને એને મિત્રો નોર્મલ તમે ગણતા હો, પણ એનાથી ઘણા બધા લોકો બરબાદ થઈ જાય. કેમ કે જો બુરી શક્તિનો પ્રભાવ થાય એટલે તમારા દરેક વ્યક્તિઓ સાથેના રિલેશનશીપ છે ને, તમારા તમામ સંબંધો બગડે, સગા વાલાની તમામ જગ્યાએ તમારા સંબંધો ખરાબ થાય. આ પહેલું એક મોટા મોટી ઘટના. બીજું એક, તમારી પાસે પૈસા તમે ગમે એટલા કમાતા હોય તો ઘરે એક પણ રૂપિયો બચે નહીં. ત્રીજા નંબરનો મિત્રો એ થાય કે તમે તમારી પાસે નોકરી હોય તો નોકરી પણ છૂટી જાય, અથવા તમને કોઈ પણ પ્રકારનો ધંધો ન મળતો હોય. અને ચોથું કારણ એ છે કે ધારો કે તમે તમારો ઘરનો નાનો મોટો ધંધો હોય તો ધંધો ન ચાલતો હોય તો એનું પણ એ કારણ હોઈ શકે. પછી મિત્રો નાની નાની વાતમાં ઝઘડા થવા, આવું બધું ઘણા બધા એના કારણો, એક નોર્મલ કારણ નથી. કેમ કે બુરી શક્તિઓ જે છે ને એ આ બધું એને કરવું ગમતું હોય, સમજ્યા? આ કોણ કરાવતા? બધી બુરી શક્તિઓ, અને એ દરેકના મગજને કંટ્રોલ કરતી હોય છે. એવું નહીં માની લેવાનું કે તમારા શરીરના કયા ભાગને કંટ્રોલ કરે, તો મગજના ભાગને. અને એ બધા જે બુરી શક્તિઓ છે ને એને આ જે કરવું છે ને એ ગમતું હોય. કહેવાનો મતલબ શું છે કે અમુક લોકોને અમુક વસ્તુ કરવી ગમતી હોય. ધારો કે આપણે મનુષ્ય છીએ, બરાબર? દરેક વ્યક્તિને અલગ અલગ કાર્ય હોય, બરાબર છે? ધારો કે કોઈ વ્યક્તિ ધારાસભ્ય હોય તો એનું અલગ કાર્ય હોય, મંત્રી હોય તો એનું અલગ કાર્ય હોય, શિક્ષક હોય તો અલગ કાર્ય હોય, ડૉક્ટર હોય તો અલગ કાર્ય હોય, ખેડૂત હોય તો એનું અલગ કાર્ય હોય, બરાબર? એમ જે જે વ્યક્તિને અલગ અલગ કાર્ય હોય ને એવી રીતે આત્માઓનું પણ કાર્ય એવી રીતે અલગ અલગ હોય. ઘણી બુરી આત્માઓ હોય છે, ઘણી સારી આત્મા હોય. સારી આત્માઓ મિત્રો છે એ તમને પરેશાન ન કરે, એને ખ્યાલ રહે કે ભાઈ આપણે કોઈ હેરાન કરવાનો કોઈ મતલબ નહીં. પણ બુરી આત્માઓ છે તે મિત્રો ઝુંડની અંદરથી, અને આમ તો બુરી આત્મા વિશે તો મિત્રો ઘણું બધું એવું ખતરનાક છે કે તમે એની માહિતી લેશો ને તો તમે રાત્રે દિવસે બે સમય મિત્રો ડરી શકો, એટલી ખતરનાક માહિતી છે. તો આપણે એ વાત કરવાની નથી, પણ આપણે ઘરે નોર્મલ આવી રીતે હોય એનાથી બચવા માટે શું કરવું, તો આપણે તમે કમેન્ટ બમેન્ટ કરો તો આપણે એને માહિતી આપશું. અને તમારી સાથે આવી ઘટનાઓ ઘટી હોય નાના મોટી, બરાબર છે, તો કમેન્ટમાં જણાવજો, બરાબર? વિડીયોને વધુ ને વધુ મિત્રો શેર કરજો અને ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.